આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, જ્યારે 81 ગ્રામ એલ્યુમિનિયમની 128 ગ્રામ ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા થવા દેવામાં આવે તો ઉત્પન્ન થતા એલ્યુમિનિયમ ઓક્સાઇડનું દળ ગ્રામમાં કેટલું થશે? નજીકના પૂર્ણાંકમાં આન્સર આપવાનો છે. એલ્યુમિનિયમનું મોલર દળ 27 ગ્રામ પ્રતિ મોલ અને ઓક્સિજનનું મોલર દળ 16 ગ્રામ પ્રતિ મોલ આપણને આપેલું છે. તો જોઈએ આપણે આ પ્રક્રિયાનું ઇક્વેશન શું આવશે. તો પહેલાં તો એલ્યુમિનિયમની રાસાયણિક પ્રક્રિયા કરીએ છીએ. એલ્યુમિનિયમ એની રાસાયણિક પ્રક્રિયા કરીએ છીએ ઓક્સિજન વાયુ, ઓક્સિજન વાયુ એટલે થશે O2 અને એનાથી આપણને મળે છે એલ્યુમિનિયમ ઓક્સાઇડ. એલ્યુમિનિયમ ઓક્સાઇડનું સૂત્ર છે Al2O3. જો આપણે આને સંતુલિત કરશું તો અહીંયા 4 લખવા પડશે, અહીંયા 3O2 આવશે અને એનાથી 2Al2O3 મળી જશે. જો આના તત્વયોગમિતિ ગુણાંકો જોઈએ તો એલ્યુમિનિયમનો તત્વયોગમિતિ ગુણાંક સહગુણક છે 4 છે, O2નો 3 છે અને એલ્યુમિનિયમ ઓક્સાઇડ છે એનો કેટલો છે? 2 છે. હવે આપણે શરૂઆતથી જોઈશું કે આપણને શું આપેલું છે. આપણને આપેલા છે એલ્યુમિનિયમ અને ઓક્સિજનના દળ આપેલા છે. તો આપણે અહીંયા લખશું દળ, જે વસ્તુ આપેલી છે એ જ વસ્તુ લખીએ છીએ. એલ્યુમિનિયમનું દળ કેટલું આપ્યું છે? 81 ગ્રામ અને O2નું ઓક્સિજન વાયુનું દળ કેટલું આપ્યું છે? 128 ગ્રામ. દળ ઉપરથી આપણે શોધીશું મોલ. તો મોલ કઈ રીતે મળશે? આપેલ દળ 81 ભાગ્યા એલ્યુમિનિયમનું મોલર દળ જે 27 હોય તો એનો આન્સર આવશે 3. O2ના મોલ કેટલા હશે? આપેલ દળ 128 ભાગ્યા એનું મોલર દળ, O2નું મોલર દળ થશે 32, ઓક્સિજન પરમાણુનું 16 હોય, O2નું 32 હોય, જે એનો આન્સર આવશે 128 ભાગ્યા 32 એટલે 4. ઓકે, તો અહીંયા આપણી પાસે મોલ મળી ગયા છે. મોલ ફાઇનલી આપણી પાસે એલ્યુમિનિયમના કેટલા છે? એલ્યુમિનિયમના મોલ કેટલા છે? 3 અને O2ના મોલ કેટલા છે? 4. જ્યારે આપણી પાસે એક કરતાં વધારે પ્રક્રિયકની માહિતી હોય ત્યારે મર્યાદિત પ્રક્રિયક છે શોધવો પડશે. એના માટે આપણે શું કરશું? મોલ ભાગ્યા તત્વયોગમિતિ ગુણાંક કરશું. તો એલ્યુમિનિયમના મોલ 3, એનો તત્વયોગમિતિ ગુણાંક 4, તો 3 ભાગ્યા 4 આવશે. O2ના મોલ 4, એનો તત્વયોગમિતિ ગુણાંક કેટલો છે? 3, તો 4 ભાગ્યા 3 આવશે. તો મોલ ભાગ્યા તત્વયોગમિતિ ગુણાંકનું મૂલ્ય અહીંયા 3/4 છે, અહીંયા 4/3 છે અને મોલ ભાગ્યા તત્વયોગમિતિ ગુણાંકનું વેલ્યુ ઓછી હોય, મૂલ્ય ઓછું હોય એ થાય મર્યાદિત પ્રક્રિયક. તો આની વેલ્યુ ઓછી છે તો શું થશે? મર્યાદિત પ્રક્રિયક થશે. તો એલ્યુમિનિયમ કેવો છે? મર્યાદિત પ્રક્રિયક. તો આગળની જે પણ ગણતરી છે એ મર્યાદિત પ્રક્રિયક પ્રમાણે થશે. તો આપણે અહીંયા મર્યાદિત પ્રક્રિયકનો જે ગુણોત્તર હતો એ એમ જ લખશું 3/4 અને જેની કેલ્ક્યુલેશન કરવાની છે એલ્યુમિનિયમ ઓક્સાઇડની, તો એના ધારો કે એક્સ મોલ ઉત્પન્ન થતા હોય તો એક્સ ભાગ્યા એનો તત્વયોગમિતિ ગુણાંક કેટલો છે? 2, એ લખશું. અને હવે આ બંનેને સરખાઈ દઈએ તો શું લખી શકાય? 3/4 is equals to x by 2. આના ઉપરથી એક્સની વેલ્યુ મળી જશે, એક્સ બરાબર 3/2 મોલ એલ્યુમિનિયમ ઓક્સાઇડ ઉત્પન્ન થશે, એલ્યુમિનિયમ ઓક્સાઇડ ઉત્પન્ન થશે.
ઉત્પન્ન થશે. હવે જોઈએ કે આપણને પ્રશ્નમાં શું પૂછેલું છે. પ્રશ્નમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડનું દળ પૂછેલું છે. તો આપણને હવે મોલ ખબર પડી ગઈ છે, એલ્યુમિનિયમ ઓક્સાઇડના મોલ કેટલા છે? 3/2. તો મોલ બરાબર આપેલ દળ ભાગ્યા મોલર દળ પરથી આપણને દળ મળી જશે. માટે દળ કેટલું થશે? દળ બરાબર મોલ ગુણ્યા મોલર દળ. મોલ કેટલા હશે? મોલ છે એ 3/2 જે આપણે ફાઇન્ડ કરેલા છે ગુણ્યા મોલર દળ. એલ્યુમિનિયમનું મોલર દળ, એ સોરી, એલ્યુમિનિયમ ઓક્સાઇડનું મોલર દળ કેટલું થશે? 2 ગુણ્યા 27, બે વખત એલ્યુમિનિયમનું પરમાણુ ભાર વત્તા ત્રણ વખત ઓક્સિજનનો પરમાણુ ભાર. ઓકે, 27 ગુણ્યા 2 એટલે 54 અને 16 ગુણ્યા 3 એટલે કે 48. તો 54 વત્તા 48 કરશું તો આવશે 102. તો અહીંયા મોલર દળ કેટલું આવશે? 102. જો આપણે કેલ્ક્યુલેશન કરીએ તો અહીંયા 102 ભાગ્યા 2 કરશું તો 51 આવશે અને 51 ગુણ્યા 3 કરશું તો આન્સર આવશે 153. 153 ગ્રામ Al2O3 ઉત્પન્ન થશે. તો આપણો ફાઇનલ આન્સર હશે 153, કેમ કે આપણને ગ્રામમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડનું ઉત્પન્ન થતું દળ પૂછેલું છે. ગ્રામમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડનું દળ છે કેટલું ઉત્પન્ન થશે એ પૂછેલું છે. તો આ ફાઇનલ આન્સર છે 153, 153. Thank you.